જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર ચર્ચા કરીશું કે હવે તમે ઘરે બેઠા જ લર્નિંગ લાયસન્સ છે એ મેળવી શકશો. સરકારે એક જાહેરાત ગઈકાલે જ કરી છે. આજના દિવસે એટલે કે 7 જુલાઈથી તમે હવે ઘરે બેઠા પોતાનું લર્નિંગ લાયસન્સ છે એ લઈ શકો છો. તો આખી માહિતી શું છે, સમાચાર શું છે અને કઈ જગ્યાએથી આનો પ્રારંભ થવાનો છે, ફોર્મ કેવી રીતે ભરવાના છે અને આની અંદર પરીક્ષા કેવી રીતે આપવાની છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલા ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. હવે આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યના ટ્રાન્સપોર્ટ વિભાગે લર્નિંગ લાયસન્સ લેનારા અરજદારો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. લર્નિંગ લાયસન્સ મેળવવા માટે લોકોએ હવે આરટીઓના ધક્કા નહીં ખાવા પડે. ટ્રાન્સપોર્ટ વિભાગે ફેસલેસ લર્નિંગ લાયસન્સની નવી સુવિધા છે અમલમાં મૂકી છે. આની અંદર અરજદાર સંપૂર્ણપણે ઓનલાઈન પ્રક્રિયા દ્વારા ઘરે બેઠા લાયસન્સ મેળવી શકે છે. ગુજરાતમાં હવે લર્નિંગ લાયસન્સ ફેસલેસ સેવાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. 7 જુલાઈના રોજથી ફેસલેસ સેવાનો પ્રારંભ થશે. આમાં આરટીઓ લર્નિંગ લાયસન્સ નીકળી જશે. આ નવી વ્યવસ્થા અંતર્ગત કોઈ પણ આરટીઓ કચેરી કે પોલિટેકનિક, આઈટીઆઈ જેવી કોઈ સંસ્થાએ જવાની જરૂર નહીં પડે. ફેસલેસ પ્રક્રિયામાં અરજદાર સરકારી પોર્ટલ પરથી અરજી કરી શકશે. જરૂર હોય તેવા ડોક્યુમેન્ટ સ્કેન કરી અને અપલોડ કરવા પડશે અને ત્યારબાદ લર્નિંગ લાયસન્સ માટે ટેસ્ટ પણ ઘરે બેઠા જ ઓનલાઈન આપી શકાશે. આની અંદર કોઈ પણ સમયે તમે પરીક્ષા આપી શકશો. ટેસ્ટ માટે અત્યાર સુધી શું સુવિધા હતી કે આરટીઓના સેન્ટર ઉપર જવાની અને ચોક્કસ સ્લોટ તમારે બુક કરવો પડતો હતો. એક સ્લોટ તમે બુક કરી દો ત્યારબાદ તમારે એ દિવસે પરીક્ષા દેવા જવાની રહેતી હતી. પરંતુ હવે આ નવી જે ફેસલેસ સુવિધા છે એના દ્વારા તમારે કોઈ પણ સ્લોટ બુક કરવાની જરૂર નહીં પડે. તમે ઘરે બેઠા જ ઓનલાઈન ફોર્મ ભરી અને પરીક્ષા આપી શકશો. ઘણીવાર લોકોને સમય મળતો ન હતો અને લાંબી અપેક્ષા યાદી હોતી, જેના કારણે લોકો છે એ પરેશાન થતા હતા. હવે મુશ્કેલીમાંથી છુટકારો મળશે, કારણ કે ફેસલેસ વ્યવસ્થામાં કોઈ પણ સમયે પરીક્ષા આપી શકાશે તેવી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ફેસલેસ વ્યવસ્થા સાથે જૂની પદ્ધતિ છે એ પણ અત્યારે ચાલુ રહેશે કે ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા આપેલી માહિતી મુજબ આ નવી જે ફેસલેસ વ્યવસ્થા છે એની સાથે જે જૂની સુવિધા હતી એ પણ હજુ ચાલુ રહેશે. એટલે કે લોકો ઓનલાઈન પદ્ધતિથી લાયસન્સ મેળવવા ઈચ્છે તો તેઓ રૂબરૂ આરટીઓ કચેરી જઈને પણ પોતાનું લાયસન્સ અરજી કરી શકે છે. એટલે કે પહેલાની જે પદ્ધતિ હતી એના દ્વારા પણ તમે લાયસન્સ લઈ શકો છો અને આ નવી પદ્ધતિ દ્વારા પણ તમે લાયસન્સ લઈ શકો છો, પરંતુ લોકો હવે પોતાની સુવિધા મુજબ લાયસન્સ છે એ લઈ શકશે.
આ જે નવી પદ્ધતિ છે એનાથી અરજદારનો સમય બચી જશે અને આરટીઓના ચક્કરો ટાળવા મળશે અને લાયસન્સ મેળવવાની જે પ્રક્રિયા છે એમાં પારદર્શકતા અને ઝડપ આવશે. ખાસ કરીને વિદ્યાર્થી, કર્મચારી લોકો અને ગ્રામીણ વિસ્તારમાં રહેતા લોકો માટે આ સુવિધા ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ગુજરાતની અંદર અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પાયલોટ પ્રોજેક્ટ શરૂ થયો છે. સૌથી પહેલા તો અરવલ્લીના મોડાસામાં આ યોજના છે અમલમાં મૂકી છે. ત્યારબાદ ઓટોમેટિક ડ્રાઇવિંગ લાઇસન્સ પ્રણાલી અમલમાં આવશે અને જે બાદ સમગ્ર રાજ્યની અંદર આવનાર 6 મહિનામાં આ ટેકનોલોજી છે એ ધીમે ધીમે અમલમાં આવશે. આ અભિગમ જે છે એ રાજ્યમાં ડ્રાઇવિંગ લાઇસન્સ સંબંધિત કામગીરીની અંદર નવી પારદર્શકતા, ઝડપ અને ટેકનિકલ સક્ષમતા લાવશે અને ઓનલાઈન સિસ્ટમ દ્વારા અરજીઓ પ્રક્રિયા છે એ વધુ આધુનિક બનશે. આની અંદર કેવી રીતે તમને લાયસન્સ મળશે? તો સૌથી પહેલા તો લોકોએ પરિવહન પોર્ટલ ઉપર જઈ અને ત્યાંથી લાયસન્સ છે એ લેવું અને પસંદ કરવાનું રહેશે. આની અંદર ઓનલાઈન લર્નિંગ લાયસન્સ મેળવનાર લોકોએ અરજી કર્યાના 7 દિવસની અંદર પોર્ટલ ઉપર ફરજિયાતપણે રોડ સેફ્ટી ટ્યુટોરિયલ છે એ જોવાનું રહેશે, જે પરિવહન પોર્ટલ ઉપર મળી જશે અને ટ્યુટોરિયલ જોયા બાદ લર્નિંગ લાયસન્સ ટેસ્ટ છે એ પેન્ડિંગ રહેશે અને ત્યારબાદ તેના માટે પરીક્ષા આપી શકાશે. પરીક્ષા આપવા માટે અરજદારનો નંબર છે એ આધાર કાર્ડ સાથે લિંક હોવો જરૂરી છે અને મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે અને તેના આધારે ઓનલાઈન ટેસ્ટ આપી શકાશે. આધાર કાર્ડમાં જે વિગત હશે તે વિગતો એડિટ કરી શકાશે નહીં. તે સિવાયની જે વિગતો છે એ તમે જાતે બેઠા એડિટ કરી શકશો. વાહન વિભાગ જે છે આગામી દિવસોની અંદર ફેસલેસ લાયસન્સ માટે માર્ગદર્શિકા છે એ વેબસાઇટ ઉપર જ જારી કરશે. વાહન વિભાગ વધુ એક અગત્યનો વિકલ્પ ઊભો કરી શકે છે, જેમાં વિડીયો એનાલિસિસ કરી અને આધુનિક ઢબે ડ્રાઇવિંગ લાયસન્સની સુવિધા મળશે. ગુજરાતના અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પાયલોટ પ્રોજેક્ટ તરીકે તેની શરૂઆત થશે અને અહીં ઓટોમેટિક ડ્રાઇવિંગ લાયસન્સ સિસ્ટમ અમલમાં આવશે, જે બાદ સમગ્ર રાજ્યની અંદર આવનાર 6 મહિનાની અંદર આ ટેકનોલોજી અમલમાં આવશે. અહીંયા તમે પ્રેસ not પણ જોઈ શકો છો કે લર્નિંગ લાયસન્સ મેળવવા માટે કામગીરીનું સરકાર દ્વારા સરળીકરણ એટલે કે સરળ બનાવવામાં આવ્યું છે, જે પ્રક્રિયાના ભાગરૂપે અરજદારો ફેસલેસ લર્નિંગ લાયસન્સની સેવા આધાર બેઝ ઈ કેવાયસી થકી ફેસલેસ મેળવી શકશે. તે ઉમદા હેતુથી વાહન વ્યવહાર કમિશનરની કચેરી દ્વારા 7/7/2025થી આ અમલ થશે અને અરજદાર નોન ફેસલેસ અરજી કરવા માંગે તો તે કિસ્સામાં તે આરટીઓ, આઈટીઆઈ, પોલિટેકનિક કચેરી ખાતે લર્નિંગ લાયસન્સની અરજી કરી શકશે. એટલે કે જૂની પદ્ધતિ તો અમલમાં છે જ, એની સાથે નવી પદ્ધતિ છે એ અમલમાં મૂકી છે, જેનાથી અરજદારો પોતે જાતે લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા જ ફેસલેસ સુવિધાથી મેળવી શકશે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.